નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના વિડીયોમાં આપણે સ્વાધ્યાય 1.1 ના પ્રશ્ન નંબર 1 અને પ્રશ્ન નંબર 2 ની ચર્ચા કરી હતી. આજે આપણે પ્રશ્ન નંબર 3 ની ચર્ચા કરવા છે. એનામાં પ્રશ્ન નંબર 3 એ છે કે 3ના છેદમાં 5 અને 4ના છેદમાં 5 વચ્ચેની 5 સમય સંખ્યા શોધો. કેટલી કીધી છે? 5. 5 સમય સંખ્યા કીધી એટલે આપણે 3ના છેદમાં 5 અને 4ના છેદમાં 5 ના અંશ અને છેદને 5 વત્તા 1 એટલે બરાબર 6 વડે ગુણવાનું. જેમ કે 3ના છેદમાં 5 ગુણ્યા 6 અંશમાં 6 છેદમાં 6. એવી જ રીતે 4ના છેદમાં 5 અંશમાં 6 છેદમાં 6. હવે 3 ને 6 વડે ગુણીએ તો 3 6 8 અને 5 6 30, બરાબર? એના તરફની સંખ્યા તરત લખીએ એટલે 19ના છેદમાં 30, એના તરફની થશે 20ના છેદમાં 30, એના તરફની થશે 21ના છેદમાં 30, એના તરફની થશે 22ના છેદમાં 30 અને એના તરફની થશે 23ના છેદમાં 30. એવી જ રીતે છેલ્લી 24ના છેદમાં 30. આવી રીતે 3ના છેદમાં 5 અને 4ના છેદમાં 5 વચ્ચેની 5 સમય સંખ્યા 19ના છેદમાં 30, 20ના છેદમાં 30, 21ના છેદમાં 30, 22ના છેદમાં 30 અને 23ના છેદમાં 30 થશે. એના પછી પ્રશ્ન નંબર 4 છે કે નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય, કારણ સહિત જણાવો. આ વિધાનોને જોતા પહેલા આપણે આગળના વિડીયોમાં ચર્ચા કરી હતી કે દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યાની અંદર આવે છે. એવી રીતે દરેક પૂર્ણ સંખ્યા એ પૂર્ણાંક સંખ્યાની અંદર આવે છે અને દરેક પૂર્ણાંક સંખ્યા એ અપૂર્ણાંક સંખ્યાની અંદર આવે છે અને દરેક અપૂર્ણાંક સંખ્યા એ વાસ્તવિક સંખ્યાની અંદર આવે છે. આ વિધાન તમે જોઈ શકશો અને આની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ચાલો હવે આપણે પેલું કારણ છે, દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. ચલો જોઈએ, દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે એટલે આ વિધાન કેવું થશે? સત્ય થશે. એના પછીનું વિધાન છે કે દરેક પૂર્ણાંક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. દરેક પૂર્ણાંક, અહીં જુઓ, દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા નથી, કેમ કે ઋણ સંખ્યાઓ એ પૂર્ણ સંખ્યામાં આવતી નથી, એટલે આ વિધાન કેવું થશે? અસત્ય. એના પછીનું વિધાન છે દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. ચાલો જોઈએ, દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા નથી, કેમ કે 4ના છેદમાં 5 એ સમય સંખ્યા છે પણ એ પૂર્ણ સંખ્યામાં આવતી નથી, એટલે આ વિધાન પણ અસત્ય થશે.